ગુનો દાખલ કરવામાં આવ્યો. માં કામલ ફાઉન્ડેશનના સંચાલકે નર્સિંગ કાઉન્સિલિંગના નામે વિદ્યાર્થીઓ પાસેથી ફી પેટે રૂપિયા એક લાખ એંસી હજાર રૂપિયાની છેતરપિંડી કરી હોવાની ફરિયાદ વિદ્યાર્થીનીઓ દ્વારા કરવામાં આવી હતી. હાલ તો પોલીસે સંચાલક વિરુદ્ધ ઠગાઈનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
વ્યારા તાલુકાના મગરકુઈ ગામે માં કામલ ફાઉન્ડેશનના નામે નર્સિંગ કોલેજ ચલાવતા સંચાલક ડોક્ટર અનિલ કેશર ગોહિલ વિરુદ્ધ ત્યાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓ દ્વારા છેતરપિંડીની ફરિયાદ વ્યારા પોલીસ મથકે કરવામાં આવી હતી. વ્યારા જિલ્લાના સેવા સદનથી માત્ર ત્રણ કિલોમીટરના અંતરમાં જ આ સ્કૂલ આવી છે, ત્યારે જિલ્લા વહીવટતંત્ર વિદ્યાર્થીનીઓના ભવિષ્ય સાથે ચેડા કરતી આવી સ્કૂલો કડક કાર્યવાહી કરવી જરૂરી છે. ત્યારે વ્યારાના તાલુકામાં આવેલા નર્સિંગ કોર્સ ચલાવતા માં કામલ ફાઉન્ડેશનના સંચાલક ડોક્ટર અનિલ કેશર ગોહિલ વિરુદ્ધ ગતરોજ ઠગાઈની ફરિયાદ નોંધાઈ છે. પોલીસે વિદ્યાર્થીનીઓને ન્યાય માટે વિવિધ તપાસ હાથ ધરી હતી. વ્યારા પોલીસે ગુનો દાખલ કરી સંચાલકને ઝડપી પાડવા કાર્યવાહી હાથ ધરી છે. આ બાબતે તાપીના વ્યારા વિભાગના ડીવાયએસપી નાયબ પ્રમોદ નરવડેએ જણાવ્યું કે ગુરુવારે પત્રકારોને માહિતી આપતા જણાવ્યું હતું કે માં કામલ ફાઉન્ડેશનના સંચાલક ડોક્ટર અનિલ કેશર ગોહિલે નર્સિંગ કાઉન્સિલ અને ગુજરાત નર્સિંગ કાઉન્સિલની કોઈ માન્યતા ન હોવા છતાં નર્સિંગ કાઉન્સિલ ક્લાસીસની સંસ્થા શરૂ કરી છે. આ સંસ્થાનું પાંચસોથી વધુ હોસ્પિટલ સાથે જોડાણ કરેલું છે એવી લાલચી અને લોભામણી જાહેરાતો આપી હતી. અને ફરિયાદમાં વધુ જણાવાયું છે કે ઇન્ડિયન નર્સિંગ કાઉન્સિલ અને ગુજરાત નર્સિંગ કાઉન્સિલની માન્યતા વગર તેમજ કર્ણાટક ખાતે હયાત નહીં હોય તેવી સંસ્થાનું I card બનાવી ફરિયાદીઓ સાથે છેતરપિંડી કરવામાં આવી છે. હાલ વ્યારા પોલીસે ગુનો દાખલ કરી સંચાલકને ઝડપી પાડવા કાર્યવાહી હાથ ધરી છે. આરોગ્ય વિભાગે પણ આ સંસ્થાને આવી કોઈ માન્યતા આપી હોય તેવું કોઈ સર્ટિફિકેટ મળ્યું નથી, જેની માહિતી આરોગ્ય વિભાગે આપી હતી. જેથી મા કામલ ધામના સંચાલક આરોપી ડોક્ટર અનિલ કેશર વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેને લઈને એક ટીમ બનાવી આવી સંસ્થાઓનું વેરિફિકેશન કરવાની કાર્યવાહી ચાલુમાં છે. આરોગ્ય વિભાગને પણ આ બાબતે સંકલનમાં લઈ કામગીરી શરૂ કરવામાં આવી રહી છે તેમ નાયબ પોલીસ અધિક્ષક દ્વારા જણાવવામાં આવ્યું હતું.
નર્સિંગ સંસ્થાનું બોગસ આઈડી કાર્ડ બનાવી આપી અને તેના આધારે ત્યાં પરીક્ષા આપવા માટે મોકલી આ કામના અરજદાર સાથે રૂપિયા એક લાખ પચાસ હજાર અભ્યાસ ફી તથા પ્રેક્ટિકલ પરીક્ષાના રૂપિયા આઠ હજાર અને રહેવાના તથા જમવાના રૂપિયા બાવીસ હજાર મળી કુલ્લે રૂપિયા એક લાખ એંસી હજારની ફરિયાદી તથા સાહેદો પાસેથી ફીસ લીધેલી છે અને કોઈપણ પ્રકારનો કોર્સ પૂર્ણ કરેલ નથી તથા આરોગ્ય વિભાગ તરફથી પણ સદર સંસ્થાને આવી કોઈ માન્યતા પ્રાપ્ત થયેલ છે એવું સર્ટિફિકેટ તેઓએ મેળવેલ નથી.
આ સમગ્ર મામલામાં મા કામલ ફાઉન્ડેશનના સંચાલક દ્વારા ગ્રામ્ય વિસ્તારોમાંથી આવતી વિદ્યાર્થીનીઓને નર્સિંગ કાઉન્સેલિંગના નામે માન્યતા વગર તેમજ કર્ણાટક